મેં જે દ્રશ્યો જોયા એમાં જુવાન દીકરા દીકરીઓ મોઢા ઉપર ઢાંકી દે, પાલવ ઢાંકી દે. હું ગુજરાત સરકારને પૂછવા માગું છું કે તમે આ જુવાનીને શાના માટે બરબાદ કરી રહ્યા છો? જે આખી જિંદગી એના ઉપર ડાઘ રહેવાનો કે આ દારૂની પાર્ટીમાંથી અમે પકડેલા આ લોકો.
માતાજી, હું છું બ્રિજરાજસિંહ ઝાલા અને આપ જોઈ રહ્યા છો Official kshtriya Rajput samaj gujrat. વાત કરીએ તો સાણંદ ખાતે એક દારૂ પાર્ટીની ઉપર પોલીસે રેડ કરી હતી. ત્યારબાદ મીડિયામાં જે રીતે તેમના ફોટોસ અને વિડીયાસ આવ્યા તેને લઈને પૂર્વ ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી એવા Shankarsinh vaghela બાપુએ શું પ્રતિક્રિયા આપી તે આપ સાંભળીએ અને આપનું શું માનવું છે આ બાબતે તે પણ કોમેન્ટમાં જરૂરથી જણાવશો.
ગઈકાલે મોડી રાત્રે મુંબઈથી એક પરિચિત પરિવારમાંથી મારા ઉપર ફોન આવ્યો. બાપુ જાગો છો? મેં કીધું હા. શું તકલીફ પડી? કે તકલીફનો સવાલ નથી, અમે મુંબઈથી એક સારા કામ માટે અમદાવાદ આવ્યા હતા. જૂના પરિવારોના હિસાબે એક ફાર્મ હાઉસમાં અમદાવાદની બાજુમાં મળીને, સાથે મળીને ચા પાણી કરવું, નાસ્તો પાણી કરવો, જમવું, અને સ્વાભાવિક મુંબઈથી હોઈએ એટલે અમને ગુજરાતની નશાબંધી નીતિની બહુ માહિતી ન હોય, એટલે જુવાન પરિવારના છોકરા છોકરીઓએ આનંદ પ્રમોદની જે ગણતરી આપણે કરતા હોઈએ છીએ એના આધારે એમને આવા જે લીકર બ્રાન્ડ જે કંઈ હોય એવા થોડા પીવા માટેના સાધનો ભેગા કરીને પીવાની શરૂઆત પણ પૂરી કરી નહોતી, ત્યાં પોલીસ ત્રાટકી અમારા ઉપર. મેં બી કોઈએ માહિતી આપી છે, અમને તો કલ્પના પણ નહીં. એક સારા પરિવારના જુવાન છોકરા છોકરીઓ, એક પરિવારનો 25 વર્ષનો કંઈક એમનો સિલ્વર જુબિલી જેવું કંઈ હતું, એક આનંદનો પ્રસંગ એમનો હતો અને એમને કમભાગ્યે પૂરી માહિતી નહોતી માટે થઈને એમને આ દારૂનો શરાબનો ઉપયોગ કરવાનો નિર્ણય કર્યો. એમાં મેં જે દ્રશ્યો જોયા એમાં જુવાન દીકરા દીકરીઓ મોઢા ઉપર ઢાંકી દે, પાલવ ઢાંકી દે. હું ગુજરાત સરકારને પૂછવા માગું છું કે તમે આ જુવાનીને શાના માટે બરબાદ કરી રહ્યા છો? જે આખી જિંદગી એના ઉપર ડાઘ રહેવાનો કે આ દારૂની પાર્ટીમાંથી અમે પકડેલા આ લોકો. વચમાં વડોદરામાં પણ આવું કરેલું. એટલે હું સરકારને કહીશ કે તમે મહેરબાની કરીને આ નીતિને ત્યાગ કરી દો અને આ ખોટી નીતિ છે જે અમલમાં આવવાની પૂરી શક્યતા નથી. આજે આ પરિવારમાં જે લોકો મુંબઈમાં હતા, જે કદાચ પીવાનું લાયસન્સ ન પણ હોય પણ મુંબઈમાં જરૂર પણ ન પણ પડે, અને અહીં એમને કલ્પના પણ ન હોય કે આવું થશે. એટલે કોકની આબરૂ ઉપર હાથ મારવાની આવી નકામી કોશિશ નહીં કરવી જોઈએ. પોતાના ફોટા જોઈને એ લોકોને કેવું થાય કે સારું મોઢા સંતાડવા પડે છે અમારે, આ કોઈ મર્ડરનો કેસ છે, બહુ મોટી લૂંટફાટનો કેસ છે.
બળાત્કારનો કેસ છે. બળાત્કારના કેસવાળા તો ભાજપવાળા ફોટા પડાવીને સન્માન કરે છે એમનું. તો આવા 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 ધંધા પોલીસ ખાતું પણ મર્યાદા રાખે, મહેરબાની કરીને આમાં જે થતું હોય એ કરે, પણ એમના ફોટા છાપવા, એમને બધું મીડિયામાં બતાવવું કરવું, આ સારું નહીં. આ આવનાર દિવસોમાં હું ગુજરાતમાં આવું વિચારવાળા પરિવારો, નાગરિકો, ભાઈ બહેનો જે એવું વિચારતા હોય કે ગુજરાતમાં આ ખોટી નીતિ છે, આ આર્ટિફિશિયલ કૃત્રિમ કંટ્રોલવાળી નીતિ છે, જેના આધારે ગુજરાત બરબાદ થઈ રહ્યું છે. પોલીસ ખાતાને મોટાભાગે દારૂ પકડવામાં જ રસ હોય ને આટલા અહીં પકડાય, આટલું અહીં પકડાય, કોર્ટમાં કેસ ચાલે બધાના વગર મતલબના, આવા બધા વર્ષો સુધી જેનો ઉકેલ પણ નિવેડ જ ના આવે, એવા ઠેકાણે હું ગુજરાતની પબ્લિકને કહેવા માગું છું કે મહેરબાની કરીને આ નવટંકીનો અંત આવવો જોઈએ. ગુજરાતમાં જ્યારે પણ વિધાનસભાના ઇલેક્શન આવે ત્યારે હું આપને અપીલ કરું છું કે એવા લોકોને તમે મત આપીને સરકાર લાવો કે જે સરકાર આ દારૂબંધીનું નાટક કાઢી નાખે ગુજરાતમાંથી. ગાંધી સરદારના નામે હદ થઈ ગઈ બધી. બેન દીકરીઓ ગુજરાતમાં જ બેન દીકરીઓ છે, બહાર નથી. અને હું તમને પૂછ્યું કે આપણે મુંબઈ જતા હોઈએ, દિલ્હી જતા હોઈએ, ત્યાં બેન દીકરીઓ નથી? મુંબઈ ઉતરી સીધા બહારની તપાસ, બહાર ક્યાં મળશે, કઈ ક્વોલિટી મળશે, એની તપાસ કરીએ છીએ આપણે. એટલે આ એક કૃત્રિમ ઊભું કરેલો હાઉ છે. આના આધારે ગુજરાત બહુ બદનામ થઈ ગયું છે. પરિવારોને ઘણા ઠેકાણે આપઘાત કરવા પડે એવું મન થાય, ઘણા ઠેકાણે તમે પકડાયા હતા એ તમે કેવું થાય બધાને. અને આ દારૂબંધીના લીધે ગુજરાતની યુવાની પડીકીમાં ચડી ગઈ છે. નાની પડીકીમાં બાટલી એમને એને છુપાવવામાં તકલીફ પડે માટે ગજવામાં પડીકી પડી રહે, ખબર ન પડે. આવી પડીકીમાં ગુજરાતની યુવાધન, સવિશેષ કોલેજના છોકરા છોકરીઓ બરબાદ થઈ ગયા છે. ગુજરાત સરકાર સમજે, ગુજરાત સરકાર ન સમજે તો પબ્લિક સમજે. આ મહેરબાની કરીને, હું પીતો નથી ને કોઈ પીવે એ મને ગમતું નથી, પણ પીવાનું આ નૌટંકી મહેરબાની કરીને આ ત્રાગુ જેને કહેવાય એક જાતનું કમાણીનું સાધન, બુટલેગરોની ગુંડાગીરી, આ બંધ થવું જોઈએ અને સારી લીકર પોલિસી બને એવી સરકાર તમે લાવો. હું તમને વિનંતી કરું છું, મહેરબાની કરીને આવનાર દિવસોમાં બહુ દૂર નથી, આ 26 શરૂ થઈ ગયું, 2026, 27ના એન્ડમાં ગુજરાત વિધાનસભા આવી રહ્યું છે. તમે જો ઈચ્છતા હોય કે શંકરસિંહ વાઘેલામાં વિશ્વાસ હોય કે આ દારૂબંધીની નીતિમાં ફેરફારની જરૂર છે, જેના લીધે ગુજરાતી પ્રજાને જે સોર્સ ઓફ ઇન્કમ થવાની, જે ઇન્કમ માટે કાઢી નાખવાના મતરો હું નથી, પણ ઇન્કમ જે થવાની એના આધારે હું તમારા બાળકોને વિનામૂલ્યે શિક્ષણ કરવાના મતરો છું. જીરોથી માંડીને પોસ્ટ ગ્રેજ્યુએશન સુધી ભણો, સારી કોલેજોમાં ભણો, નોટ સરકારી, બ્રાન્ડેડ કોલેજોમાં ફી સરકાર આપે, સારું દવાખાનું ઘરના વડીલોની ટ્રીટમેન્ટ માટે હોસ્પિટલની જે તકલીફ પડતી હોય, દવા મોંઘી, દવાખાના મોંઘા, એવા ઠેકાણે હું 15 લાખની તમારી આવક હોય તો હું તમને ફ્રી ટ્રીટમેન્ટના મતરો છું. તમે એપોલોમાં જાઓ, ઝાયડસમાં જાઓ, જ્યાં જવું હોય ત્યાં, જરૂર નહીં સરકારમાં તમે જાઓ, પણ આનો વિચાર કરીને તમે તમારા ભવિષ્ય માટે, આવનાર પેઢી માટે મહેરબાની કરીને કૃત્રિમ અને નૌટંકીવાળી આ નીતિના વિરોધમાં હો તો આવો અમારી સાથે, સપોર્ટ કરો અમને.
અને દરેક ઠેકાણે બહુમતીનો જ મતલબ હોય છે. અને બહુમતી ગુજરાતમાં હું માનું છું કે આના ફેવરમાં નથી કે આ ખોટી દારૂબંધીના ફેવરમાં ગુજરાત નથી. અને સવિશેષ ગુજરાતનો શહેરી અર્બન વર્ગ બે પૈસે સુખી થયો હોય અને ક્યાંક જેમ ચા કોફી પીતા હોય એમ આની અપેક્ષા રાખો, ચાલો થોડું પીએ. આ પીવાવાળા સાકટા થાય છે કે આ પરિવાર આવ્યું હતું એ સાકટું થવા આવ્યું હતું કે એચ.એમ. પટેલ દારૂ પીતા, અમારા મકરંદ દેસાઈ પીતા, પણ એ દારૂ મતલબ આપણે સમજીએ છીએ એવું નહીં, એક વન કાઇન્ડ ઓફ પેક. માણસ જરા સરખી રીતે હોય ને જમ્યા પછી ચા પીતા હોય, કોફી પીતા હોય, એમ જમ્યા પહેલાં આનો ઉપયોગ કરતા હોય, ટોનિક જેવું છે. અને એને ટોનિકના રીતે આપણે લઈએ, ખોટા જુદી અર્થમાં ન લઈએ. ગુજરાતમાં હજારોની સંખ્યામાં 30 વર્ષની નાની ઉંમરની વિધવા બહેનો છે ગરીબ સમાજની, બે બાળકોને મૂકીને પેલો ખોટું પીને મરી ગયો. એટલે આ એક આપણે સમજીએ, આવનાર દિવસોમાં એક નવી સાયન્ટિફિક પોલિસી આવે જેમાં ટ્રાઇબલના ગ્રેજ્યુએટ છોકરા છોકરીઓને આનું લાયસન્સ મળે અને સારું પ્રોડક્ટ થાય જેનો લોકો ઉપયોગ કરી શકે પોતાની તબિયત માટે. એવું સૌરાષ્ટ્રમાં મોલેસિસનો ઉપયોગ થાય, એ પણ સારી બ્રાન્ડ બની શકે, એ પણ તબિયતના ઉપયોગ માટે સારો ઉપયોગ થઈ શકે. આવો વિચાર કરીને પ્રબુદ્ધ અને સમજદાર નાગરિકો આવો વિચાર કરે અને હિંમતથી બહાર આવો. જેને કંઈ ગુમાવવાનું નથી એને આ બહુ ચિંતા નહીં કરવી જોઈએ. તમારા બાળકો ક્યાંક ખોટી રીતે પકડાય અને બદનામ થાય એના કરતાં આમાંથી બહાર નીકળીએ અને સારી પોલિસી બને, જેથી કરીને મહારાષ્ટ્રમાં હોય, દિલ્હીમાં હોય, કર્ણાટકમાં હોય, ચેન્નઈમાં હોય, આવી પોલિસી, જે પોલિસી દરેક રાજ્યોમાં છે જ, તો એની પોલિસીનો ઉપયોગ કેમ ગુજરાત ન કરી શકે? વિચારો, વિચારો ને વિચારો અને આ નવટંકીમાંથી ગુજરાતને બહાર કાઢો. ધન્યવાદ. જય ગુજરાત.